ગુજરાતમાં મહિલાઓ અને સુરક્ષાની દાવાની પોલ ઉઘાડી પડતી દેખાઈ રહી છે. નરાધમો એટલા બેફામ બન્યા છે કે તે અવારનવાર સગીરાઓને ટાર્ગેટ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં દુષ્કર્મની હચમચાવતી ઘટના સામે આવી છે, જેના જ કારણે ભરૂચ પોલીસે આ ઘટનાની ગંભીરતા લઈને આરોપીને ગણતરીના કલાકમાં પકડી પાડ્યો હતો. પરંતુ જેવી રીતે આરોપીએ જે સગીરા છે તેના ગુપ્તાંગના ભાગે સળિયો નાખીને ગંભીર ઈજાઓ પહોંચાડી કે હોસ્પિટલમાં સારવાર કરતા સમયે ડોક્ટરના પણ હાથ થરથર ધ્રુજ્યા હતા, એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે કોણ છે આ નરાધમ, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરી આવી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં જુદા જુદા જિલ્લાઓમાં છેલ્લા થોડાક સમયથી સગીરાના દુષ્કર્મના કિસ્સાઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે, જેમાં નરાધમો જે રીતે કાયદા અને વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે, તેઓ સગીરાઓ પર દુષ્કર્મની ઘટનાને અંજામ આપી રહ્યા છે. તેના કારણે દીકરીઓની સુરક્ષા સામે હવે ગુજરાતમાં એક મોટો સવાલ અહીંયા ઉઠતો દેખાઈ રહ્યો છે. ત્યારે ભરૂચમાંથી હૃદય હચમચાવી દે તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં આ ઘટનામાં જે ક્રૂરતા આરોપી દ્વારા દેખાડવામાં આવી છે, જે સગીરાનું પહેલાં તેણે અપહરણ કર્યું, ત્યારબાદ તે દુષ્કર્મ ગુજાર્યું. એટલું જ નહીં, ગુપ્તાંગના ભાગે તેણે સળિયા નાખીને ગંભીર ઈજાઓ પણ સગીરાને પહોંચાડી હોય તેવી ચોંકાવનારી વિગતો સામે આવી છે. જાણી દઈએ કે ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી ખાતે એક પરિવાર મજૂરી કરીને ત્યાં પોતાનું ગુજરાન ચલાવે છે અને તેમના પરિવારમાં એક દસ વર્ષની સગીરા પણ હતી. સગીરા પોતાના ઘર પાસે સૂઈ રહી હતી. આ દરમિયાન ત્યાં જ પાડોશમાં રહેતો જે મજૂર છે આરોપી, તે અચાનક રાત્રિ દરમિયાન ત્યાં આવે છે અને સગીરાને ઉચકીને અપહરણ કરીને લઈ જાય છે અને ત્યાં અવાવરું જગ્યા ઉપર હેવાનિયત ભર્યું કૃત્ય આચરે છે. એટલું જ નહીં, જે આ નરાધમ છે તેનો હેવાનિયત ભર્યું કૃત્ય તો જો કે તે સગીરાના ગુપ્તાંગના ભાગે લોખંડનો સળિયો નાખીને ગંભીર ઈજાઓ પહોંચાડીને ત્યાંથી ભાગી જાય છે. જેમાં અત્યંત પીડાજનક સ્થિતિમાં મુકાયેલી આ સગીરા છે તે દર્દથી કણસતી હતી, તે ઊભી પણ થઈ શકે ના તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું અને તેના શરીરમાંથી લોહી વહી રહ્યું હતું. તેમ તે જે અવાવરું જગ્યા ઉપર નરાધમ સગીરાને છોડીને ભાગ્યો હતો, ત્યાંથી સગીરા છે તે લોહીથી લથબથ ઢસડતી ઢસડતી પોતાના ઘર પાસે આવે છે અને તે એક પીડાજનક અવાજમાં પોતાની માતાને બૂમ લગાવે છે. ત્યારબાદ તેની માતા તાત્કાલિક ઘરમાંથી બહાર આવે છે અને આ દ્રશ્ય જોઈને તેઓના પગ નીચેથી જમીન સરકી જાય છે. આ ઘટનાના સંદર્ભમાં માતા દ્વારા તાત્કાલિક આ બાળકી છે તેને એમ્બ્યુલન્સ મારફતે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારબાદ તેને વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હોવાની વિગત સામે આવી રહી છે. ત્યારે આ મામલે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે દુષ્કર્મી સામે ગુનો પણ નોંધાયો હતો અને તેની ગણતરીના કલાકોમાં પોલીસે ધરપકડ પણ કરી છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે ભરૂચ જિલ્લાના પોલીસ વડા mayur chavda, તે સાંભળી લો.
સોળ તારીખે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ખબર પડે છે કે એક બાળકીની ગંભીર ઈજા થઈ છે અને એની સારવાર માટે એને ઝઘડિયાથી ભરૂચ શિફ્ટ કરી છે. આ મેસેજ પ્રાઇવેટ માણસ મારફતે મળતા ઝઘડિયા પોલીસ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ભરૂચ પહોંચે છે અને સિવિલ હોસ્પિટલ ભરૂચમાં એ ખબર પડે છે કે એક આશરે દસથી બાર વર્ષની બાળકીને ગુપ્ત ભાગમાં ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી છે અને કોઈ વ્યક્તિએ એની સાથે કૃત્ય કર્યું છે. તો એ ખબર પડતા તાત્કાલિક પોલીસની ટીમ ડોક્ટરો સાથે કોઓર્ડિનેટ કરી અને એને સારવાર આપી અને એને જીવને જોખમ ના થાય એ પ્રમાણેની વ્યવસ્થામાં જૂટી ગઈ. પેરેલલી આ જેવું કૃત્ય ખબર પડી ત્યારે પ્રાઇમા ફેસી ખબર પડી કે આ એક રેપનો કેસ છે અને કોઈએ આ બાળકી સાથે આવું ખરાબ કૃત્ય કર્યું છે. તાત્કાલિક એલસીબી, એસઓજી, ડીવાયએસપીની ટીમ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન પહોંચી અને આ કોણે કર્યું છે અને કેવા સંજોગોમાં આ કૃત્ય થયું છે એની તપાસ હાથ ધરી. આશરે બાર કે તેર કલાક કન્ટિન્યુઅસ લોકોની પૂછપરછ કરતા, જ્યાં બનાવ બન્યો છે ત્યાં વિઝિટ કરતા અને આજુબાજુના ઘણા લોકોને ડિટેન કરતા ખબર પડી કે એક વ્યક્તિ જેનું નામ છે વિજય પાસવાન, આ વિજય પાસવાને આ બાળકી ઉપર રેપ કર્યો છે અને એના ગુપ્ત ભાગમાં અમુક મેટાલિક પાર્ટ ઇન્સર્ટ કર્યો છે, જે ખૂબ જ ખરાબ કૃત્ય થયું છે. આ ખબર પડતા વિજય પાસવાનને એરેસ્ટ કરી અને આગળની લીગલ પ્રક્રિયા તપાસ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આ કૃત્ય ખૂબ જ ખરાબ થયું છે. સરકાર આ બાબતે ગંભીરતા રાખવી અને પેરેલલી બેસ્ટ સારવાર મળી રહે એના માટે ડોક્ટર્સની ટીમ અપોઇન્ટ કરી છે અને બાળકીને પ્રથમ એક ઓપરેશન ભરૂચમાં થયા બાદ એને એસએસજી હોસ્પિટલ બરોડા રિફર કરી છે, જ્યાં પોલીસની ટીમ અને ડોક્ટર્સની ટીમ એને બેસ્ટ મેડિકલ સર્વિસીસ મળી રહે એ પ્રમાણેની વ્યવસ્થા કરી રહ્યા છે. પેરેલલી જ્યારે આ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે તો આરોપીની ધરપકડ કરી. ધરપકડ કર્યા પછી એની પૂછપરછ કરતા ખબર પડી કે વિજય પાસવાને માત્ર અત્યારે આ બાળકી સાથે આવું કર્યું નથી, અગાઉ આશરે એકાદ મહિના પહેલા પણ આ બાળકી સાથે આ જ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે અને એનો રેપ કર્યો હતો. આ ખબર પડતા તાત્કાલિક અમે લોકોએ તપાસ ટીમ, એફએસએલ અને ડોગને બધાને સ્થળ ઉપર બોલાવી અને પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ કરી છે. પેરેલલી બાળકીની સારવાર સારી રીતે રહે, એના મધર ફાધરને વિક્ટિમ કમ્પેન્સેશન હેઠળ મળવાપાત્ર તમામ કમ્પેન્સેશન મળી રહે એ પણ અમે લોકો ખાતરી કરીએ છીએ અને તપાસને સારી રીતે પૂરી કરવા માટે અને સમય મર્યાદામાં પૂરી કરવા માટે એક તપાસ ટીમની રચના કરવામાં આવી છે, જેમાં ડીવાયએસપી અંકલેશ્વર તપાસ ટીમના હેડ છે, ઝઘડિયા પીઆઈ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર છે, એલસીબીને એસઓજીની ટીમ એને ફોરેન્સિક્સ અને સાયન્ટિફિક એવિડન્સ ભેગા કરી અને એના વિરુદ્ધ સમય મર્યાદામાં ચાર્જશીટ કરશે.
અને જ્યારે આવા ગંભીર પ્રકારના કેસો દાખલ થાય છે ત્યારે સરકારનો જે અભિગમ છે કે એને તાત્કાલિક બાળકીને ન્યાય મળી રહે અને મા બાપને ન્યાય મળી રહે, એના માટે સ્પેશિયલ પીપીની પણ દરખાસ્ત પોલીસ દ્વારા કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર જેણે આ કૃત્ય કર્યું છે એ વિજય પાસવાનને કડકમાં કડક સજા થાય એ પ્રકારેની કાર્યવાહી bharuch police કરશે.
આ હતા ભરૂચ જિલ્લાના પોલીસ વડા mayur chavda. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જેવી રીતે આ નરાધમે હેવાનિયતભર્યું કૃત્ય આચર્યું છે, જે રીતે તેણે બાળકીને ગંભીર ઈજાઓ પહોંચાડી છે અને ત્યારબાદ તેણે અપહરણ કરીને જે દુષ્કર્મ આચર્યું હતું તે મામલામાં અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો નોંધીને અને ઘટનાની ગંભીરતા લઈને અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકમાં આરોપીની ધરપકડ કરી હતી. જે આ ભરૂચ ઝઘડિયા જીઆઈડીસીમાં આ સગીરા રહેતી હતી તેના પાડોશમાં જ રહેતા હોવાની વાત સામે આવી છે. હાલ એ પણ વાત મળી રહી છે કે વડોદરામાં જે ભોગ બનનાર સગીરા છે તેની સારવાર ચાલી રહી છે અને હાલ તેની તબિયત પણ સ્થિર હોવાનું કહેવાઈ રહ્યું છે. પરંતુ જોવાનું રહ્યું કે આ પ્રકારના કૃત્ય આચરનાર નરાધમો સામે આગામી સમયમાં કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે. સરકાર આ મામલે જે હાલ આ દિવસોમાં ગુજરાતમાં સગીરાઓ પર દુષ્કર્મની ઘટનાઓ બની રહી છે તે મામલે કયા કડક આદેશો આપે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.